કેમ છો બાલમિત્રો? બાલમિત્રો, આપણે વાર્ષિક પરીક્ષાની તૈયારીઓ કરી રહ્યા છીએ. દ્વિતીય સત્રાંત પરીક્ષા આપણી થોડા સમયની અંદર શરૂ થવાની છે, ત્યારે કેવું પેપર લખશું, કેવું પેપર આવશે, આપણે બ્લુપ્રિન્ટ પણ જોઈ હતી. આજે આપણે ધોરણ પાંચનું અંદર ગણિતની અંદર પેપર અને તેના જવાબો કઈ રીતે લખવા તેમનો એક મહાવરો કરી લઈએ. પ્રશ્ન નંબર એક, જેમાં એક નકશો આપવામાં આવ્યો છે. એ નકશા આધારિત તમને પાંચ પ્રશ્નો પૂછવામાં આવ્યા છે. ધોરણ પાંચની અંદર તમને પ્રશ્નપત્ર અને એક આ રીતની ઉત્તરવહી પણ તમને આપવામાં આવે છે. હું ઉત્તરવહીમાં કઈ રીતે લખું એ પણ અમારા બાળકોનો એક નમૂનો તમને બતાવીશ. જોઈએ, સૌથી પહેલા નકશો ધ્યાનથી આપણે જોઈ લઈએ. ઉત્તર દિશા પણ છે, દક્ષિણ દિશા, પૂર્વ અને પશ્ચિમ એ દિશા પણ નક્કી થઈ ગઈ છે. પહેલો પ્રશ્ન, વર્ગખંડના નકશામાં નજરે પડતી ત્રણ વસ્તુના નામ લખો. તમને તો ઘણું બધું નજરે પડે છે, એટલે આમાં ત્રણ વસ્તુ કીધી છે, તમે વધારે વસ્તુ પણ બતાવી શકો છો. તો અત્યારે જવાબ મેં અહીં બાજુમાં લખ્યા છે, પછી ઉત્તરવહીમાં કઈ રીતે લખવા એ પણ આપણે જોઈ લઈશું. તો આપણને ખુરશી, laptop, switch board, projector screen, panel board, પાટલીઓ, panel board બીજું, બ્લેકબોર્ડ, કબાટ, બારી, બારણા વગેરે વસ્તુ આપણને જોવા મળે છે. આમાંથી માત્ર તમારે ત્રણ વસ્તુ બતાવવાની હતી. પ્રશ્ન નંબર બે, બારણા એકની અંદર પ્રવેશતા, બારણા એકની અંદર અંદર જવાનું છે તો જમણી બાજુ કઈ કઈ વસ્તુ આવશે? બારણું એક છે, એવું લાગે તમે ફોન બારણું એકની અંદર પ્રવેશો એ પણ જોઈ લેવાનું છે. તો આ આવશે ડાબી બાજુ અને આ આવશે જમણી બાજુ. તો જમણી બાજુની અંદર જો પેનલ બોર્ડ, ખુરશી, projector screen, laptop, switch board, આ બધી જમણી બાજુ આવેલું છે, જે બારણા એકની અંદર પ્રવેશો તો તો એ વસ્તુઓના નામ તમે સરળતાથી ત્યાં લખી શકો છો. પ્રશ્ન નંબર ત્રણ, પ્રોજેક્ટર સ્ક્રીનની કઈ બાજુ, પહેલા નક્કી કરી નાખો પ્રોજેક્ટ સ્ક્રીન અહીં છે, કઈ બાજુએ સ્વિચ બોર્ડ છે? સ્વિચ બોર્ડ છે એ આ બાજુ છે. તો તરત તમે હાથથી કહી શકશો કે આ તો ડાબી બાજુ છે. તો તરત આપણે બાજુ નક્કી કરશું. બાજુ પૂછાય તો બે વસ્તુ આપણે યાદ રાખીશું, એક ડાબી અને એક જમણી. આ બાજુ. અને દિશા પૂછાય તો આપણે ચાર દિશા યાદ રાખવાની છે, ઉત્તર, નીચે દક્ષિણ, પૂર્વ અને પશ્ચિમ. તો દિશા અત્યારે આપણે દિશાનો જવાબ આપીશું. પ્રશ્ન નંબર ચાર, નકશામાં ઉત્તર દિશામાં કઈ કઈ વસ્તુ જોવા મળે છે? આ બધી ઉત્તર દિશાની વસ્તુ છે. નીચેથી જોશો તો ઉત્તર દિશા છે. Switch board, laptop, projector screen, panel board, ખુરશી, ટેબલ વગેરે ઉત્તર દિશાની અંદર આપણને જોવા મળે છે. પ્રશ્ન નંબર પાંચ અને છેલ્લો પ્રશ્ન, જો તમે પાટલી બી પર બેઠા છો, આ આપણી પાટલી બી છે અને તમારું મોં ઉત્તર દિશા પર મોં છે, એટલે તમારું મોં છે એ ઉત્તર દિશા બાજુ ઉપરની બાજુમાં છે, એટલે કે દિશા ત્યાં ઉત્તર દિશા છે. ત્યારે તમારી ડાબી બાજુ કઈ કઈ વસ્તુ હશે? હવે તમે આ રીતે બેઠા છો તો આ બાજુનો થશે ડાબી બાજુ, આ થશે જમણી બાજુ. તો તમે બી પાટલીથી ડાબી બાજુ હો તો પાટલી એ, લેપટોપ, સ્વિચ બોર્ડ, બારી એક વગેરે વસ્તુઓ તમને ડાબી બાજુ આપણને જોવા મળે છે. નીચેની બાજુમાં પણ ડી છે, જી છે, કબાટ છે, બારી છે, એ પણ ડાબી બાજુ તમારી નીચેની બાજુમાં છે, પરંતુ આ એકદમ બાજુની અંદર ડાબી બાજુ આટલી વસ્તુઓ આવેલી છે. તો લખી શકશો ને? સુંદર મજાના જવાબ તમે લખી શકશો. પ્રશ્ન એકના જવાબો આપણે જોઈ લઈએ.
અહીં છે પ્રશ્ન એકના જવાબ. અમારા વિદ્યાર્થીઓએ આખા વાક્યમાં જવાબ આપ્યા છે, તો એ આપણે જોઈ લઈએ. ખુરશી, લેપટોપ એ પહેલા પ્રશ્નનો જવાબ હતો, આ બીજા પ્રશ્નનો જવાબ છે. જો પ્રશ્ન ત્રણના જવાબ પણ આપ્યા છે. તમે પણ સારા અક્ષરે સુંદર મજાનું લખી શકશો. જો અહીં પાટલી બી પર બેઠા છો, મોં તમારું ઉપર છે, તો કઈ કઈ વસ્તુ છે એ પણ છે. તો આ રીતે આપણે સરસ મજાનું જવાબ વહીમાં પેપરના જવાબ લખવાના છે. ચાલો જોઈએ પ્રશ્ન બે. પ્રશ્ન બે છે, આપણો એકમ નંબર નવમાંથી આ પૂછવામાં આવ્યું છે, ખોખા અને રેખાચિત્ર. તો અહીં ખોખું આપ્યું છે અને રેખાચિત્ર અહીં નકશો છે. તો જુઓ, આ છે લંબઘન, શેમાંથી બને? તો આ નકશામાંથી. તો જો આપણે સી જવાબ રાખ્યો છે. અહીં આ ભાગ છે તો એની અંદર શેમાંથી બનશે? તો કે ડીમાંથી, કારણ કે વચ્ચે ચોરસ પણ છે એટલે આમાંથી બનશે. ત્યાર પછી બધા ત્રિકોણ છે તો એ એમાંથી બનશે, એટલે એ લખ્યું છે. અને કોણ જેવો આકાર, તો એ અહીં બી જે નકશો છે એમાંથી આપણે એ આકાર બનાવી શકીએ છીએ. તો આ રીતે આપણે જોડકા સરસ રીતે જોડી દેવાના છે. ચાલો પ્રશ્ન જવાબ વહીમાં કઈ રીતે લખ્યો છે. અહીં વિદ્યાર્થીઓએ એબીસીડી પણ લખી છે, સાથે નકશો પણ જોડી દીધો છે. જુઓ, આમાંથી આ ખોખામાંથી આ નકશો છે, આમાંથી આ છે, ત્રિકોણવાળો જે ખોખું છે એમાંથી આ નકશો છે અને આમાંથી આ આકૃતિ પણ બનાવી છે. એબીસીડી પણ લખી છે. તમે એબીસીડી પણ લખી શકો છો કે એકની સામે સી, બેની સામે ડી, આ રીતે પણ જવાબ સારા સારી રીતે લખી શકો છો. ચાલો જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. પ્રશ્ન નંબર ત્રણ, આ આપણો એકમ નંબર દસ, દસમો ભાગ અને સોમો ભાગનો આ પ્રશ્ન છે. આવા પ્રશ્નો પણ તમારે આવી શકે છે. જોઈએ પ્રશ્ન નંબર એક, સાતના છેદમાં દસ, એકદમ સહેલું છે, ઝીરો પોઈન્ટ સાત, કારણ કે પોઈન્ટ પછી એક અંક રહેવો જોઈએ, એટલે ખાલી સાત છે એટલે ઝીરો પોઈન્ટ સાત. છવ્વીસના છેદમાં સો, નક્કી નિયમ છે, શતાંશ આપ્યું છે એટલે પછી પોઈન્ટ પછી બે અંકો રહેવા જોઈએ, એટલે આગળ આપણે ઝીરો મૂકી દઈશું, ઝીરો પોઈન્ટ છવ્વીસ. હવે આપણને દશાંશ પૂર્ણાંક આપ્યા, સાદા પૂર્ણાંકમાં ફેરવો, નવ આખા છે પણ પોઈન્ટ પછી એક અંક છે એટલે નીચે આવશે દસ, નવના છેદમાં દસ. ત્યાર પછી પાંત્રીસના છેદમાં દસ છે, તો અહીં અલગ રીતે થશે, કારણ કે આપણે તો પોઈન્ટ પછી એક અંક રાખવાનો છે દશાંશ એટલા માટે, એટલે ત્રણ પોઈન્ટ પાંચ જવાબ એનો આવશે, ત્રણ પોઈન્ટ પાંચ. જો તમે ઝીરો પોઈન્ટ પાંત્રીસ કર્યો તો તમારો જવાબ ખોટો, કારણ કે પોઈન્ટ પછી બે અંકો થઈ ગયા, અહીં તો એક અંક એટલે દશાંશ રાખવાનું છે, શતાંશ કે સહસ્ત્રાંશ કરવાનું નથી. ચાલો હવે જોઈએ પ્રશ્ન નંબર પાંચ, ઝીરો પોઈન્ટ પંચોતેર, ઝીરો પોઈન્ટ પંચોતેર, પોઈન્ટ પછી બે અંકો છે એટલે આંખ બંધ કરી નીચે સો મૂકી દેવાના છે અને ઉપર મૂકી દો પંચોતેર. ચાલો બની ગયું. દશાંશમાંથી સાદા, સાદામાંથી દશાંશ તમે સરસ રીતે હવે કરી શકશો. હજુ પણ દસ પંદર ઉદાહરણો આવા ગણશો તો તમને આ પ્રશ્નના પૂરેપૂરા પાંચ ગુણ તમને મળી જશે અને ચાલીસ ગુણ મેળવવામાં પણ આપણને ફાયદો થશે. ચાલો જોઈએ જવાબ વહીમાં. આ છે જવાબ વહી, એમને જવાબ લખ્યો છે. જો સાતના છેદમાં દસ એટલે સાત ઝીરો પોઈન્ટ સાત, છવ્વીસના છેદમાં સો ઝીરો પોઈન્ટ છવ્વીસ, નવ ઝીરો પોઈન્ટ નવ, નવના છેદમાં દસ, પાંત્રીસના છેદમાં દસ, ત્રણ પોઈન્ટ પાંચ પાંચ અને ઝીરો પોઈન્ટ પંચોતેર. અંક પછી બે છે એટલે હેઠે છો સો આવશે, ઉપર પંચોતેર આવશે. તમે એક એક લીટી મૂકીને પણ છૂટું પાડી શકો. બીજું તમને એક દેખાડું, જો એને ઉત્તરવહીમાં કેવી રીતે કર્યું છે. પ્રશ્ન એક એક જ પેજ ઉપર લખ્યો છે. પ્રશ્ન બીજો, જો અહીં જગ્યા પડી હતી છતાં પ્રશ્ન ત્રણ શરૂ કર્યો નથી, તમારે પણ કરવાનો નથી. પ્રશ્ન નંબર ત્રણ જો અલગ પાને લખ્યો છે. નવો પ્રશ્ન નવા પાને લખવાનો છે અને ખૂબ સુંદર અક્ષરે આપણે પેપરને સજાવવાનું છે. ચાલો જોઈએ હવે પ્રશ્ન નંબર ચાર. તો પ્રશ્ન નંબર ચારની અંદર તમને સુંદર મજાના એ પણ દશાંશ અપૂર્ણાંક આધારિત એક પ્રશ્નો આપ્યા છે. ત્રણ પોઈન્ટ સાઠ, ત્રણ પોઈન્ટ સાઠ મીટર છે, તો એની અંદર મીટર કેટલા, સેમી કેટલા? પોઈન્ટની પછી છે એ સેમી હોય, પોઈન્ટની પછી મોટું હોય એટલે મીટર હોય. ત્રણ મીટર સાઠ સેન્ટીમીટર એટલે સેમી છે ને, એકદમ સહેલું. બીજો પ્રશ્ન, નવ્વાણું પૈસા બરાબર કેટલા રૂપિયા? નવ્વાણું પૈસા એટલે જ્યારે સો પૈસા થાય ત્યારે એક રૂપિયો થાય. હજી તો સો પૈસા થયા નથી, એટલે લખશું ઝીરો પોઈન્ટ નવ્વાણું. એક પૈસો ઘટે છે એટલે રૂપિયામાં બતાવવું હોય તો ઝીરો પોઈન્ટ નવ્વાણું. પિસ્તાલીસ મિલીમીટર, એક આ સમજી લઈએ, પિસ્તાલીસ મિલી આપ્યા છે, મિલીમીટર, મીટર એટલે મીમી, મીમી આપ્યા છે. તો આપણે શીખી લઈએ કે જ્યારે દસ મીમી હોય ત્યારે એક સેમી થાય છે. અહીં તો પિસ્તાલીસ છે, એટલે આપણે સેન્ટીમીટરમાં ઊંધું કરવાનું છે, ત્યારે જવાબ ચાર પોઈન્ટ પાંચ આવશે. ચાર સેમી એટલે ચાલીસ અને પાંચ એમાં નાખો પિસ્તાલીસ થઈ ગયા. તો આવું નાનામાંથી મોટું પણ આવી શકે, મોટામાંથી નાનું પણ રૂપાંતર આવી શકે છે. તો પણ ખાસ યાદ રાખશો કે અહીં મીમીમાંથી સેમી કરવાનું છે. તો પ્રશ્ન નંબર ચાર એ પણ આપણે જોઈ લઈએ કે કઈ રીતે લખ્યો છે. આ છે પ્રશ્ન નંબર ચાર. જો ત્રણ ટૂંકા પ્રશ્નો હતા છતાં પણ આખું પેજ આપણે મૂકી દીધું છે. જો ત્રણ મીટર અને સાઠ સેન્ટીમીટર, તમારે પ્રશ્ન લખવાની કંઈ જરૂર નથી. નવ્વાણું પૈસાને ઝીરો પોઈન્ટ નવ્વાણું બતાવી શકાય, પિસ્તાલીસ મિલીમીટરને ચાર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર બતાવી શકાય છે. ચાલો જોઈએ પ્રશ્ન નંબર આગળનો. પ્રશ્ન નંબર આવે છે પાંચ. જુઓ આવ્યા એકમ નંબર આપણો ક્ષેત્રફળ અને પરિમિતિવાળો એકમ છે. આઠ ગુણનો આ પૂછાવાનો છે, એ પણ નક્કી છે. ચાલો દાખલા અલગ અલગ હોઈ શકે છે, પણ કઈ રીતે ગણવા એ આપણે શીખી લઈએ. કોયડો વાંચીએ, તમારે પણ બે વાર વાંચવાનો છે અને સમજવાનો છે. લંબચોરસ બગીચો છે એટલે લંબાઈ પણ હશે, પહોળાઈ પણ હશે. આપ્યું છે પંદર મીટર લંબાઈ છે, નવ મીટર પહોળાઈ છે. એટલે સૌથી પહેલા એક પેન્સિલથી એક લંબચોરસ બગીચો દોરી દો. વિગત પણ કાઢી શકો છો. જો અહીં પંદર અને નવ, હવે ઉપર પંદર હશે તો નીચે પણ પંદર હશે, આ બાજુ નવ હશે. હવે આપણે પરિમિતિ શોધવાની છે. અહીં કીધું છે તેની ફરતે કાંટાળી વાડ કરવી છે, ફરતે ફરતે ચાલવું છે એટલે પરિમિતિ. એટલે આપણે એનું સૂત્ર મૂકશું કે લંબચોરસ બગીચાનું પરિમિતિ બરાબર બધી બાજુનો સરવાળો, અથવા તમે લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ પણ લખી શકો છો. પંદર વત્તા નવ વત્તા પંદર વત્તા નવ બરાબર અડતાલીસ આવી ગયો જવાબ. લખશું અડતાલીસ. અને છેલ્લે એવું લખશું કે લંબચોરસ બગીચાની ફરતી કાંટાળી તારની લંબાઈ અડતાલીસ મીટર થશે. સમજાઈ ગયું બાળ મિત્રો? ન ખબર પડે તો સરસ મજાની એક આકૃતિ બનાવી લેવાની છે. બીજું, એક ચોરસ પ્લોટ છે, એટલે મેં ચોરસ દોરી દીધું, તમે પણ દોરી શકશો. શું કીધું છે? એની લંબાઈ છે પચીસ. જો લંબચોરસ ચોરસ હશે ત્યારે એક જ માપ આપ્યું હશે. તમને એમ થાય કે એક જ માપ આપ્યું સાહેબ, તો બીજું શું કરવું? ચોરસ હોય બધી બાજુ સરખો હોય, એટલે બધી બાજુ પંદર પંદર જ હોય, એક બાજુ માપ સરખું હોય, કારણ કે એટલે જ એને ચોરસ કહેવાય. ક્ષેત્રફળ શોધવાનું કીધું છે, તો આમાં બધી બાજુનો સરવાળો આવશે નહીં, આમાં આવશે ક્ષેત્રફળનું સૂત્ર. ચોરસ હોય એટલે લખશું ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. હવે લંબાઈ ગુણ્યા પહોળાઈ કરવાની જરૂર નથી, કારણ કે ચોરસ છે. તમે લંબાઈ ગુણ્યા લંબાઈ પણ લખી શકો છો અને લંબચોરસ હોય તો લંબાઈ ગુણ્યા પહોળાઈ લખી શકો છો. હવે પચીસ લંબાઈ આપી છે એટલે પચીસ ગુણ્યા પચીસ, સરસ મજાનો ગુણાકાર કરી નાખો, છસો ને પચીસ જવાબ. પાછળ લખીશું ચોરસ મીટર આપ્યું છે એટલે મીટર લખશું, ચોરસ મીટર અથવા ચોરસ મી. પ્રશ્ન નંબર ત્રણ, એક લંબચોરસ જોગિંગ પાર્ક છે, પંદર મીટર તેની લંબાઈ છે, પહોળાઈ છે પંદર મીટર, નહીં સોરી બાર મીટર તેમની લંબાઈ છે અને પહોળાઈ છે પંદર મીટર. જો મેં દોરી નાખ્યું લંબચોરસ, લંબાઈ બાર લખી, પહોળાઈ પંદર લખી, પહોળાઈ વધારે બતાવી છે, એ પણ લંબાઈ પણ બની જઈ શકે છે. શું કીધું છે? તેના ફરતે બે ચક્કર લગાવવા છે, ફરતું ફરતું ફરવું છે. બોલો શું શોધીશું? અરે વાહ, ખબર પડી ગઈ તમને કે પરિમિતિ શોધીશું. તો લખ્યું મેં બધી બાજુનો સરવાળો બાર વત્તા પંદર વત્તા બાર વત્તા પંદર, કર્યો સરવાળો ચોપન. હજી દાખલો પૂરો નથી થતો. ચક્કર કેટલા માર્યા છે? હા બે. એક ચક્કર મારે તો ચોપન મીટર થાય, ચક્કર મારે છે બે, એટલા માટે ચોપન ગુણ્યા બે કરશું, બે વડે ગુણાકાર એકસો આઠ મીટર. એટલે દાખલો અધૂરો તમે છોડતા નહીં, તો આઠસો આઠ મીટર અંતર કાપશે. પ્રશ્ન નંબર ચાર, અહીં આકૃતિ આપી છે, લંબાઈ છ, પહોળાઈ ચાર, બાજુનું આકૃતિનું ક્ષેત્રફળ શોધો. લંબચોરસ છે, લખશું લંબચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ, છ ગુણ્યા ચાર, છ ચાર ચોવીસ, લખો પાછળ ચોરસ સેમી, અહીં શું સેમી આપ્યું છે. છે ને એકદમ સહેલું. આવા દસ દાખલા ગણશો તો કોઈ પણ ક્ષેત્રફળ પરિમિતિનો દાખલો હશે એ સરળતાથી આવડી જશે. દાખલા નંબર પાંચ, એક ચોરસ વાડીની ફરતે વા ફરતે વાડની લંબાઈ ચોવીસ મીટર છે, ફરતે ફરતે ચોરસ. અહીં તો પરિમિતિ આપી દીધી છે કે ભાઈ એક ચોરસ છે એની આખી પરિમિતિ એને કહી દીધી છે ચોવીસ છે ફરતી ફરતી, તો આપણે એની લંબાઈ શોધવાની છે. એટલે યાદ રાખો પરિમિતિ લખો વિગત, પરિમિતિ ચોવીસ છે અને પાછું ચોરસ છે, તો લખો ચારે બાજુ ચોરસની કેવી હોય? સરખી હોય. એટલે ચોવીસ આપ્યા છે એ ચોવીસ ભાગ્યા ચાર કરી દો. ચોવીસ ભાગ્યા ચાર કરશો એટલે છ ચાર ચોવીસ, જવાબ આવી ગયો છ. એટલે બધી બાજુ છ છ હોય. હવે બધી બાજુ તમે છ છ મૂકશો એટલે ચોવીસ થઈ જશે. તો ઘણી વખત આવું પણ હશે, પરિમિતિ તમને આપી હશે, ચોરસ હશે તો બધી બાજુ સરખી હોય, એટલા માટે તેમને ચાર વડે ભાગાકાર કરી દેવાનો છે. ચાલો ભાઈ મિત્રો, પ્રશ્ન નંબર પાંચ ખૂબ અગત્યનો છે, આઠ ગુણનો છે. ફરી એક વખત તમે આ જોઈ લેજો. ચાલો બાળકોએ કઈ રીતે લખ્યું છે એ પણ આપણે જોઈ લઈએ. પ્રશ્ન નંબર પાંચ જુઓ, એમણે વિગત પણ કાઢી છે. પંદર મીટર લંબાઈ છે, નવ મીટર પહોળાઈ છે. જો એને સૂત્ર પણ મૂક્યું છે, બધી બાજુનો સરવાળો પણ તમે મૂકી શકો છો, અથવા લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ, સરવાળો કર્યો, અડતાલીસ જવાબ આવ્યો. છેલ્લે જવાબ પણ લખ્યો, વાડ કરો અડતાલીસ મીટરની થશે, તાર જોશે એ પણ લખ્યું છે. ચાલો ક્ષેત્રફળ કીધું હતું તો તરત લંબાઈ ગુણ્યા લંબાઈ તમે કીધું છે એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ ચોરસ છે, એટલા માટે પચીસ ગુણ્યા પચીસ અહીં ભૂલ છે એટલે આપણે લંબાઈ ગુણ્યા ચોરસ છે એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ છસો ને પચીસ. જોગિંગ પાર્કની લંબાઈ બાર મીટર, પહોળાઈ પંદર મીટર શોધવાનું હતું, ચક્કર લગાવવાનું હતું એટલે પરિમિતિ શોધી, એને ગુણ્યા બે કર્યા, એકસો આઠ થઈ ગયા. આવી ગયો જવાબ. તો આવી રીતે સરસ દાખલા ગણ્યા છે. બાકીના બે દાખલા અહીંયા આપ્યા છે. આકૃતિનું ક્ષેત્રફળ શોધવાનું છે, છ સેમી અને ચાર સેમીની લંબાઈ પહોળાઈ છે, લંબાઈ ગુણ્યા પહોળાઈ ચાર ગુણ્યા છ ચોવીસ. અહીંયા આકૃતિ આપી નહોતી અને સીધી પરિમિતિ આપી હતી, જો એનો ભાગાકાર કર્યો, ચોરસની બધી બાજુ સરખી હોય, લંબાઈ મળી ગઈ છ, જો લખી દીધું છ છ છ. તો આ રીતે તમે સુંદર રીતે દાખલા ગણી શકો છો એટલે પૂરેપૂરા ગુણ તમને મળી જશે. બાળ મિત્રો, પ્રશ્ન નંબર છ એકદમ સહેલો છે, સરસ મજાનો સ્માર્ટ ચાર્ટ છે. આપણે આવૃત્તિ ચિહ્નો પણ શીખી ગયા છીએ. તો આંબો કેટલા છે? તો જો એક આવું હોય આવૃત્તિ ચિહ્ન તો એની બાજુ એક બે ત્રણ ચાર અને વચ્ચેનો લીટો એટલે કુલ પાંચ થાય. એટલે જો પાંચ દસ પંદર વીસ અને પાંચ પચીસ, જો પચીસ લખ્યા, પાંચ દસ પંદર વીસ અને બે બાવીસ, પાંચ દસ અને ચાર ચૌદ, પાંચ દસ પંદર, પંદર ને બે સત્તર, પાંચ દસ પંદર વીસ પચીસ, પચીસ ને ત્રણ અઠ્યાવીસ. તો આપણને ખબર પડે આંબા પચીસ છે, વડ બાવીસ છે, પીપળા ચૌદ છે, આસોપાલવ સત્તર છે, લીમડા છે અઠ્યાવીસ છે. કુલ ઝાડનો આપણને પૂછ્યા હોય એટલે સરવાળો પણ કરવો પડે. એટલે જો મોટી સંખ્યા પહેલા લીધી છે એમને તો અઠ્યાવીસ પચીસ બાવીસ સત્તર ચૌદ કર્યો સરવાળો, એટલે બધા ઝાડ થઈ ગયા એકસો ને છ. આવું આપણે પહેલા કરી લેવાનું છે, એટલે જ્યારે એના પ્રશ્નો આવશે તો સરળતાથી આપણે કરી શકશું. જો પહેલો પ્રશ્ન એવો છે, સુંદરવનમાં કુલ કેટલા વૃક્ષો હતા એ આપણે કરી દીધું છે. જો બધાનો સરવાળો એકસો ને છ, એટલે તરત આપણે જવાબ લખશું એકસો ને છ. કયા વૃક્ષોની સંખ્યા વીસ કરતા વધુ છે? ચાલો એનો જવાબ જોઈએ. એવી વીસ કરતા વધારે એક તો આંબો છે, વડ છે અને છેલ્લા અઠ્યાવીસ લીમડો છે. આ ત્રણ વૃક્ષ છે એ વીસ કરતા વધારે છે, એટલા માટે ત્રણ વૃક્ષના જવાબ આપણે લખવાના હોય છે. જો લખ્યું આંબો, વડ, લીમડો. ચાલો ત્રીજો પ્રશ્ન, સુંદરવનમાં કયા વૃક્ષ સૌથી વધુ છે? સૌથી વધારે વૃક્ષ જુઓ, સૌથી મોટું સંખ્યા અઠ્યાવીસ છે. કોણ છે? લીમડો. તો કયું વૃક્ષ થયું? લીમડાનું વૃક્ષ. તો લીમડાના વૃક્ષ સૌથી વધારે છે. લીમડાની સંખ્યા પીપળા કરતા કેટલા ગણી છે? બહુ સહેલું છે, લીમડો અને પીપળો. ચાલો જોઈ લઈએ. આ છે પીપળો, આ છે લીમડો. લીમડા છે અઠ્યાવીસ, પીપળો છે ચૌદ. તો ચૌદનો ઘડિયો બોલો, ચૌદ એકા ચૌદ, ચૌદ દુ અઠ્યાવીસ આવી ગયા. કેટલી વખત બોલ્યા? બે વખત. કેટલા ગણા થઈ ગયા? બે ગણા. તો આપણે બે ગણા સંખ્યા આપણે લખીએ કે બે ગણી છે ચૌદ દુ અઠ્યાવીસ. આંબા અને આસોપાલવની સંખ્યા વચ્ચેનો તફાવત બાદબાકી. આંબા પચીસ છે અને આસોપાલવ સત્તર છે. જોઈએ એવી કોષ્ટકમાં આંબા છે પચીસ અને આસોપાલવ સત્તર, પચીસમાંથી સત્તર બાદ કર્યા, જો આઠ, તફાવત આવ્યો આઠ. તમારે કઈ રીતે જવાબ લખવાના છે તો એ પણ આપણે જોઈ લઈએ.
આ રહ્યા એના જવાબ. સુંદરવનમાં એકસો છ વૃક્ષો છે, કયા કયા વીસ કરતાં વધારે એનો પણ જવાબ આખા વાક્યમાં લખ્યો છે. સૌથી વધારે લીમડાના વૃક્ષ છે, લીમડાની સંખ્યા પીપળા કરતાં બે ગણી છે. આસોપાલવ કરતાં આંબાના વૃક્ષ આઠ વધુ છે. તફાવત એટલે બાદબાકી. તમે એક લીટી મૂકીને પણ સુંદર મજાનો પ્રશ્ન લખી શકો છો. ચાલો હવે આપણે પ્રશ્ન નંબર સાત ઉપર આવી જઈએ. પ્રશ્ન નંબર સાત ગુણાકાર ભાગાકાર આધારિત સુંદર મજાના કોયડા છે. તમે બે વાર કોયડો વાંચવાનો, કોયડાનો પ્રશ્ન પૂછવાનો કે ભાઈ જવાબ દે, એટલે એ જ તમને જવાબ દીધા કરશે. તમે પણ સરસ રીતે ગણી શકશો. એક ખેત મજૂર એક દિવસમાં એકસો અઠ્ઠાણું રૂપિયા લેખે મજૂરી ચૂકવાય છે. એ બાવન દિવસ કામ કરે છે તો કેટલા રૂપિયા થાય? પૂછવાનું. ખેત મજૂરને એક દિવસના કેટલા રૂપિયા આપે છે? તો તરત વિગત નીકળી ગઈ પેલી, એક દિવસના એકસો અઠ્ઠાણું રૂપિયા. કેટલા દિવસ કામ કર્યું? બાવન દિવસ. લખો બાવન દિવસ કામ કરે છે. એટલે એ તો ભાઈ શું થશે? એક દિવસના એકસો અઠ્ઠાણું, બીજા દિવસના એકસો અઠ્ઠાણું, આમ બાવન દિવસનો સરવાળો કરશું તો ઓહો એ ન કરાય. તો શું કરવું પડે? હમ એકસો અઠ્ઠાણું ગુણ્યા બાવન, જેવો તમે બે અંકનો ગુણાકાર કરશો જવાબ આવશે દસ હજાર બસો ને સન્નું. આપણો જવાબ આવી ગયો, વિગત આવી ગઈ, દાખલો આવી ગયો, સુંદર મજાનો જવાબ આવી ગયો. મળી ગયા તમને ત્રણ ગુણ છે એક દાખલાના, ત્રણ ત્રણ ગુણ મળી ગયા તમને. ચાલો બીજો જોઈએ. અહીં કોઈ પણ બે લખવાના છે, પણ તમે હોશિયાર હોય, બધા આવડતા હોય તો બધા પણ લખી શકો છો. એક ખેડૂત ભાઈ પિસ્તાલીસ રૂપિયા પ્રતિ લીટર દૂધ વેચે છે. એક મહિનામાં બસો ને દસ લીટર દૂધ વેચી નાખ્યું. પ્રશ્ન પૂછો, ખેડૂત ભાઈ એક લીટર દૂધ કેટલામાં આપે છે? ઓકે, વિગત નીકળી ગઈ, પિસ્તાલીસ રૂપિયામાં આપે છે, તો લખાઈ ગઈ વિગત. કેટલા લીટર દૂધ વેચ્યું? કોયડાનો પ્રશ્ન પૂછો, કોયડો જવાબ કહેશે બસો દસ લીટર, લખ્યું બસો દસ. એક લીટરના પિસ્તાલીસ, બીજા લીટરના પિસ્તાલીસ, ત્રીજા લીટરના પિસ્તાલીસ. ઓહો, બસો દસ લગન કેમ જવું? તો તરત ગુણાકાર ભાઈને યાદ કરો, બસો ને દસ ગુણ્યા પિસ્તાલીસ. બે અંકનો ગુણાકાર ખાસ શીખી જજો. એકવાર ચાલો હું એકવાર શીખવાડી દઉં. બે અંકો છે, પહેલા શૂન્ય મૂકશું, ચારનો ઘડિયો લેશું. શૂન્ય હું કામ મૂકી છે? કારણ કે પિસ્તાલીસ એટલે ચાલીસ ને પાંચ છે, એટલે આ ચાલીસનો ઘડિયો છે એટલા માટે શૂન્ય મૂક્યું. ચારનો ઝીરો સાથે ગુણાકાર શૂન્ય, ચાર એકા ચાર, ચાર દુ આઠ. હવે પાંચનો ઘડિયો, શૂન્ય સાથે ગુણાકાર શૂન્ય, પાંચ એકા પાંચ અને પાંચ દુ દસ. ચાલો દસ થઈ ગયા, સરવાળો કરી દો, જીરો, પાંચના પાંચ, એકનો એક, આઠનો એક નવ, નવ હજાર એકસો પચાસ. ચાલો જવાબ એ જ હશે, નવ હજાર એકસો ને પચાસ. જોઈએ નવ હજાર ચારસો પચાસ. જોઈએ દાખલાને આપણે ફરી વખત જોઈ લઈએ, કંઈક આપણી ભૂલ થતી હોય તો સુધારી લઈએ. લીટર છે બસો ને દસ. ચાલો આપણે કરી જોઈએ, બસો ને દસ ગુણ્યા પિસ્તાલીસ. ચાલો શૂન્ય મૂકીશું, શૂન્ય સાથે શૂન્ય, ચાર, ચાર એકા ચાર અને ચાર દુ આઠ. ઓકે, પાંચનો ઘડિયો લેશું, શૂન્ય સાથે શૂન્ય થશે, પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, શૂન્ય, પાંચ, ચાર અને નવ. હા, કંઈ ગણતરીમાં આપણી ભૂલ હતી તો ફરી વખત પણ આપણે ચકાસણી કરી શકીએ. નવ હજાર ચારસો ને પચાસ. એ જવાબ આપણો એકદમ સાચો જવાબ છે. પણ તમે પણ આવી ઉતાવળ કરીને ભૂલ ન કરતા, ફરી વખત એક વખત તમે સરસ મજાનો દાખલો ગણી શકો છો. તો આ આપણો જવાબ છે. વિગત કાઢીને સુંદર મજાનો જવાબ મળી જાય છે. ચાલો હવે પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. પાંચસો ને છોતેર પુસ્તકોને ખોખામાં મૂકવાના છે. જો એક ખોખામાં બાર પુસ્તકો સમાઈ શકે તો કેટલા ખોખાની જરૂર પડે? જો અહીં દાખલો પ્રશ્ન પૂછો, કેટલા પુસ્તકો છે? પાંચસો ને છોતેર. ચાલો પાંચસો છોતેર પુસ્તકો લખી નાખી વિગત પેલી. એક ખોખામાં કેટલા પુસ્તક મૂક્યા? બાર. તો શું થશે એ વિચારવાનું. પાંચસો ને છોતેરમાંથી સૌથી પહેલા બાર જશે તો બાર ઘટ્યા, છ માંથી બે ગયા ચાર, સાતમાંથી એક ગયો છ. ઓહો, ફરી વખત બાર બાદ કરવા, આ તો બહુ લાંબુ થશે. વારંવાર બાદ કરવા, તો વારંવાર બાદ કરવા તો એનો મોટો ભાઈ કોણ છે? ભાગાકાર. તો તરત આપણે ભાગાકારનો દાખલો મૂકી દઈશું. પાંચસો છોતેર ભાગ્યા બાર. જેવો તમે દાખલો ગણશો એટલે સુંદર મજાનો જવાબ તમને અડતાલીસ મળી જશે. ચાલો દાખલો ગણવો છે, ચાલો ગણી લઈએ. જુઓ બારનો ઘડિયો છે, બારનો ઘડિયો ઘડિયો ખાસ પાકો કરી લેજો. જો બાર બારનો ઘડિયો બોલીએ, અહીં પાંચ નાના છે એટલે બે અંકો એક સાથે લેવા પડશે. બાર એકા બાર, બાર દુ ચોવીસ, બાર તેરી છત્રીસ, બાર ચોકુ અડતાલીસ, બાર પંચા સાઠ, સાઠ તો વધી જાય છે એટલે બાર ચોકુ અડતાલીસ, બાર ચોકુ અડતાલીસ. ચાલો ભાઈ અડતાલીસ છે, પછી સત્તાવન ક્યારે થાય? અડતાલીસ પછી ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન. તો કેટલા જવાબ આવશે? તો તમે તરત બાદ બાકી કરીને સુંદર મજાનો જવાબ લઈ આવો છો. અથવા એમ પણ કરો, આ સાત અને અહીંયા બે ઘટે, આઠ ને નવ, અહીં બચશે નવ, એ રીતે પણ કરી શકો. દસકો લોન લેવો હોય તો એ પણ કરી શકો. ઉપરથી છ ઉતારો, છન્નું. હવે ક્યારે છન્નું આવશે? હા, બાર અઠ્ઠા, હા, તો તરત તમે એનો જવાબ લાવી શકો, બાર અઠ્ઠા છન્નું. તો આપણે બાર અઠ્ઠા છન્નું મૂકી અને સુંદર મજાનો જવાબ ત્યાં મૂકી, છન્નુંમાંથી છન્નું ગયા શૂન્ય, જવાબ આવી ગયો અડતાલીસ. ચાલો છે અડતાલીસ. હા, આ રીતે આપણે સુંદર મજાના દાખલાઓ ગણી શકીએ છીએ. ગણતરીમાં ઉતાવળ ન થાય એ માટે આપણે એક વખત ફરી વખત ચેક કરી લઈશું. ચાલો હવે જોઈએ આની અંદર એક દિવસના એકસો અઠ્ઠાણું, બાવન દિવસ કામ કર્યું, એકસો અઠ્ઠાણું ગુણ્યા બાર બાવન. આવો આડો દાખલો મૂકવાનો છે. ઊભો દાખલો તમે રફકામમાં પ્રશ્નપત્રમાં પણ કરી શકો છો. ચાલો આ રીતે તમે ઊભો ગણ્યો હોય તો પણ ચાલે, પણ ધીરે ધીરે આપણે આવી ટેવ પાડવાની છે. જો આ પણ જોઈ લો, બસો દસ લીટર દૂધ વેચ્યું, બસો દસ ગુણ્યા પિસ્તાલીસ, જવાબ આવી ગયો નવ હજાર ચારસો પચાસ. નીચે લખ્યું પણ ખરું, મહિનામાં એટલા કમાશે. પુસ્તકો જો તરત ભાગાકાર કર્યો, એટલે ભાગાકાર ક્યારે આવે, ગુણાકાર ક્યારે આવે એ પણ ખબર હોવી જોઈએ. આ રીતે લખશો તો તમને તમારા સાહેબ તમને પૂરેપૂરા ગુણ આપી દેશે, એક પણ કાપશે નહીં. ચાલો હવે પ્રશ્ન નંબર અંત અંતિમ પ્રશ્ન આપણે આવી ગયા છીએ, પ્રશ્ન નંબર આઠ. તો શું છે એ ચૌદમા એકમમાંથી પૂછવામાં આવશે. કદ અને વજન આધારિત આ એકમ છે. તો જો ચાંદીના સિક્કાનું વજન છ ગ્રામ છે, બસો સિક્કાની થેલી છે. પ્રશ્ન પૂછો, એક સિક્કાનું વજન કેટલું? છ ગ્રામ. કેટલા સિક્કા છે? બે હજાર. તો હવે વિચારો, એક સિક્કાનું છ, બે સિક્કાનું છ છ બીજા, એટલે આ આ તો કેટલી વાર સરવાળો કરવો પડે, આ તો અઘરું છે. તો શું કરો છો? તરત ગુણાકાર કરશું કે સિક્કા કેટલા છે? બે હજાર ગુણ્યા સીધા છ, શૂન્ય શૂન્ય શૂન્ય, છ દુને બાર. તો તરત આપણને જવાબ મળી જશે. પરંતુ જો અહીં સિક્કાનું વજન કિલોગ્રામમાં માગ્યું છે, આપણને જવાબ મળ્યો બાર હજાર.
બાર હજાર મળ્યો પણ એ ગ્રામમાં જવાબ મળે છે. હવે આપણે કિલોમાં ફેરવવો હોય તો પાછળના મીંડા ત્રણ ઉડાડવા પડે. કેમ? તો કે એક કિગ્રા બરાબર હજાર ગ્રામ થાય, એટલા માટે પાછળના ત્રણ મીંડા ઉડાડવા પડે. જો અહીં બાર હજાર ગ્રામ આવ્યા, એને આપણે મીંડા ઉડાડ્યા એટલે જવાબ માંગ્યો હતો કિલોગ્રામમાં, એટલે કિલોગ્રામમાં પણ પરિવર્તિત આપણે કરી દીધા. હવે પ્રશ્ન નંબર બે, પાંચ રૂપિયાના સિક્કાનું વજન નવ ગ્રામ છે. અઢાર કિલો વજનવાળી થેલીમાં કેટલા સિક્કા હશે? આમાં સિક્કા માંગ્યા છે, તો પણ આપણે એને પ્રશ્ન પૂછીએ કે ચાલો ભાઈ કોઈડા જવાબ દે, પાંચ રૂપિયાના એક સિક્કાનું વજન કેટલું? તો કે નવ. લખો વિગત, પાંચ રૂપિયાના એક સિક્કાનું વજન નવ ગ્રામ. કેટલા કિલો સિક્કા છે? તો કે અઢાર કિગ્રા સિક્કા છે. તો ભાઈ વજન છે તો એને પેલા અહીં સિક્કા છે એ ગ્રામમાં આપ્યું છે, તો અહીં કિગ્રા છે, બે અલગ અલગ છે, તો પેલા આપણે સરખા કરીએ. તો અઢાર કિગ્રાને આપણે ગ્રામમાં ફેરવીએ તો એક કિગ્રા બરાબર હજાર, તો અઢાર કિગ્રા બરાબર અઢાર હજાર, અઢાર હજાર ગ્રામ થશે. તો જો મેં અહીં અઢાર હજાર લખ્યું છે, અઢાર હજાર ગ્રામ. હવે આપણે સિક્કા મેળવવાના છે એટલે એ વજન કરતાં ઓછા સિક્કા હશે, એટલા માટે આવશે ભાગાકાર. કેવો ભાગાકાર કરવાનો છે? અઢાર હજાર ભાગ્યા નવ. હવે જો નીચેથી તમે નવનો ઘડિયો બોલી શકો, નવ દુ અઢાર, ત્રણ મીંડા એને લાગી ગયા એટલે આવી ગયા બે હજાર. તો બે હજાર સિક્કા હશે. તમે આ રીતે પણ મૂકી શકો છો, એમાં તમારે ચિંતા નથી કરવાની. અઢાર હજાર ભાગ્યા નવ, આ રીતે પણ તમે દાખલો ગણી શકો છો. અઢાર હજાર મૂકો, અહીં નવ મૂકો, એક નાનો છે એટલે બે ભેગા કરવા પડશે. નવ દુ ને અઢાર, અઢારમાંથી અઢાર ગયા શૂન્ય શૂન્ય, ત્રણ મીંડા આપણે ચડાવવા પડશે. જો જવાબ એ જ આવ્યો. તમે બંને રીતે પણ દાખલો ગણી શકો છો. તો જ્યારે જ્યારે તમને વજન માગ્યું હોય કિલોગ્રામ ત્યારે આપણે ગુણાકાર કરશું, સિક્કા માગ્યા હશે ત્યારે આપણે ભાગાકાર કરવો પડશે. ચાલો આપણે જોઈએ ઉત્તર વહીમાં. છેલ્લો પ્રશ્ન છે બાળમિત્રો. જુઓ આ બાળકોએ અમારા ગણ્યો છે, એક સિક્કાનું વજન છ ગ્રામ, વિગત કાઢી છે, બે હજાર સિક્કાનું કેટલું? જો તરત ગુણાકાર કર્યો, બે હજાર ગુણ્યા છ, જવાબ આવ્યો બાર હજાર ગ્રામ. હવે એને ગ્રામ છે એને કિગ્રામ ફેરવા, ત્રણ મીંડા ઉડી ગયા, બાર કિગ્રા. પાંચ રૂપિયા સિક્કાનું વજન નવ ગ્રામ છે, અઢાર કિલોગ્રામ સિક્કા છે, તો તરત અઢાર કિગ્રા બરાબર અઢાર હજાર ગ્રામ, અઢાર હજાર ભાગ્યા નવ કરી શકાય. જો આપણે જોયું હતું. આ રીતે સરસ મજાનો દાખલો આપણે ગણી શકીએ છીએ. છે ને બાળમિત્રો, એકદમ ગણિતનું પેપર સહેલું. તો ચાલો બાળમિત્રો, સુંદર મજાનું પેપર તમે લખજો. આ મહાવરા માટે તમને ખૂબ કામ આવશે. તમને બધા જ બાળકોને ચાલીસમાંથી ચાલીસ ગુણ આવે એવી સૌ બાળકોને શુભકામનાઓ. મા સરસ્વતીના ચરણોમાં પ્રાર્થના.